મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. તો આપણે સવાર સવારનો બ્લોગ શરૂ કરી દીધો છે અને પવન બહુ પવન પણ બહુ મસ્ત આવે છે અને ઠંડી પણ મસ્ત મસ્ત લાગે છે. જો વેદાંશ પણ નાહી નાખ્યું છે આજે સવાર સવારમાં. હે વેદો, નાહી નાખ્યું ને? અને રમત કરવા માંડ્યો છે છોકરો. હું બનાવ્યું? ટીવી બનાવી છે. જો મિત્રો, જોઈ શકો છો, લાકડાની ટીવી બનાવી છે વેદાંશ. એની રમત છે વેદાંશની. અને સવાર સવારમાં વેદાંશ મસ્ત મસ્ત રમે છે અને અશ્વિન કંઈક કરે છે સવાર સવારમાં. જો
હેલો મિત્રો,
ત્રોફા લઈને બેઠા છે.
જોહાર સાથીઓ, આપણે નાળિયેર ફાડીએ. હવે શિયાળો છે તો દક્ષા નાળિયેર પાવીએ. આપણે ઘરની વાડીના છે, બહારથી લાવવું પડે એમ છે નહીં.
મને નહીં, એ પીએ, બધા પીએ મિત્રો. હું મારું નામ પાડે, બધા પીતા હોય.
હા, ચલો કંઈક વાસણ લેતા આવો કાઢવા.
જો બેસે હવે ઉતાર્યા હતા. હવે આપણે કંઈક લઈ લઈએ તપેલી બપેલી, પછી એક એક ગ્લાસ પી નાખીએ. સવાર સવારમાં પીવાનું હોય, પછી મોઢાને પીવાય, વહેલું પીવાય તો એનું આપણે પાણી કામ આવે.
જો ફાડી દીધું, ગોટ ગોટ ગોટ
Run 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 run
God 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 God. હજી ફાડું કે આટલું?
એટલું થઈ રહે. ફાડી દો ને, છોકરીઓ આવશે પીવા. ટ્યુશનમાં ગયેલી છે છોકરીઓ હોય તો આવીને પાણી એમ કે તમે એકલા પી ગયેલા હોય એમ કે માહીને પીવું. જો કેટલું મસ્ત ચોખ્ખું પાણી મિત્રો, જો જોઈ શકો છો તમે. નાળિયેર પાણી કોને કોને ભાવે છે કમેન્ટ કરજો.
બધાને નાળિયેર પાણી બધાને જ ભાવે.
અને કોને કોણ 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 હમણાં નાળિયેર પીએ છે કમેન્ટ કરજો. હે ને, હાસી વાત ને?
હા,
હમણાં ઠંડી છે એટલે કેવું તો પડે ને મિત્રો.
નાળિયેર પીવાના, નાળિયેર પીવાના. આમાં ભાત ચાવલ બનાવવાના છે એક દિવસ નાળિયેર પાણીમાં. કેવાક લાગે,
જો મિત્રો, નાળિયેરના પાણીમાં ભાત બનાવો કે
કેવાક લાગે વેદાંશ કેમ?
સારા જ લાગે ને. ચાલો તો આપણે પી નાખીએ મિત્રો. મિત્રો આપણે હવે નાળિયેર પી લીધું છે અને આપણે વાસણ હજી બાકી છે.
ખામણા ઉતર
જો ઠામણા બાકી છે. અમને પ બ વઘારીને ખાઈ લીધા છે અને રાંધવાનું તો હજી બાકી છે આપણે. પણ એક વખત વાસણ બાસણ કરી નાખીએ. આજ તો બપોરે બનાવવાનું છે મોડા. રોજ સવાર સવારમાં બનાવી નાખીએ એટલે ખાઈ લેવાય. મોડું ખાવું સારું થોડું.
વીખી નાખ્યો યો યો વીખી નાખ્યો.
હે ના ના, તૂટી ગયું. જો આ ઘડી તૂટી ગઈ છે ઘડી. જો મિત્રો, તમને દેખાડું. આ ઘડી હું વારતી હતી ને ત્યાં ઘડી નથી, આવું આટલું જ હતું. તો મેં વારીને બહાર કાઢી નાખ્યું ઘરમાંથી ને. તો વેદાંત શું કહે કે તારી જ ભૂલ છે એમ કે, તોડી નાખ્યું એમ કે, તારી જ ભૂલ છે. આ કોને દેવા હાટું મૂકી રહેલો? એની ઘરે દાદી છે ને, અશ્વિની મમ્મી છે, એને દેવાનો હતો, મારી દાદીને દેવાનો હતો એમ કે. ટાઈમમાં એ એમ દેખાતું હતું થોડું ઘણું, તો તૂટી ગયું થોડુંક, એટલે મારી જ ભૂલ છે મમ્મી, તારી ભૂલ છે એમ કે મને. કોની ભૂલ?
આ બધું
કોની ભૂલ પણ? વેદાંશની ભૂલ. આ વેદાંશ હે મારી ભૂલ, મારી ભૂલ એમ કહે છે. સારું, મારી ભૂલ બસ. ચાલો કામ કરવા વાડીમાં ધાણા મેથી નાખવાની છે. તો મિત્રો ટ્રેક્ટર બગડી ગયેલું ને ટ્રેક્ટર રિપેર કરે છે અશ્વિન.
તારે
જો
તારે
થઈ ગયું લાગે.
ભીમ મારી ભીમ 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 છોટા ભીમ.
ચગાવો ચગાવો, ચાલુ થઈ ગયું મિત્રો. બગડી ગયેલું ટ્રેક્ટર, વાંકું વળી ગયેલું ને તો બગડી ગયેલું. ચાલુ થઈ ગયું હવે, વાંધો નહીં. આપણે ભાજી મેકી છે ચડવા. તાંદલિયાનો ભાજી છે, ભાજી બનાવીએ ભાજી. જો તાંદલિયાની ભાજી લીલા મરચાં નાખીને બનાવી છે ચૂલા ઉપર, દેશી ચૂલા ઉપર. જો હવે આપણે રોટલા બનાવવાના છે ભાજીને, ભાજીને રોટલા બનાવવાના છે, ભાજીને રોટલા ખાવાના છે આજે. તો ચાલો આપણે રોટલા બનાવીએ. હવે ભાજી તો બની ગઈ છે, ઉતારવાની છે. રોટ લઈ લઈએ અને રોટલા બનાવીએ.
થઈ ગયું ને?
અને અશ્વિન ખેડવા જાય, ટ્રેક્ટર ચાલુ થઈ ગયું.
હાલ પેલે વટાયેલો
જો હાલ લઈને જાઉં, હું આવું આવું.
વટાયેલો હાલો.
તો ચાલો આપણે મિત્રો લોટ લઈ લઈએ અને રોટલા બનાવી નાખીએ. મકાઈના, બાજરાના મિક્સ બનાવી નાખીએ.
છોકરીઓને સ્કૂલે મૂકી આવ્યા ને હવે છે ને મશીન ચાલુ નહોતું થતું, એને ચાલુ મેં કરી દીધું અને હાંકી નાખ્યું. વેદાંશ જો
કિલા તો લંગી કેમ ચોલાયેલા વીજળી
ઉચકાવા ચોલંગિયાની જેમ તોલાય એમ કે છે. જો ને મા દીકરો બે કેળા છે એમ કે છે.
કેળા કેળા બતાવે કે.
ને આ જો આપણે મશીન ચાલુ થઈ ગયું ને તો આટલું મસ્ત ખેડાઈ ગયું અને પેલી બાજુ પણ ખેડી દીધું છે. અને હવે આ છે ને થોડાક મૂળા ખેવા છે, ધાણા થઈ ગયા, મૂળા થઈ ગયા છે. આપણે એને ખેહીએ મોટા મોટા જોઈને. ઓર પછી આપણે આરામ બારામ કરી લીધો, ચા પાણી પણ કરી લીધું. જો ચા પીવા બેઠા પછી બ્લોક ચાલુ કર્યો. વેદાંત ચા પીવે જ છે હજી જો.
હાલો હાલો બ્લોગ બરાબર
અને છોસ લઈને આવ્યો, એને લાગ્યું કે કંઈક ખાવા બેઠા એમ, તો એને છોસ લઈને બેસી ગયો.
બનાવું, બ્લોગ બ્લોગ બનાવું.
અને અહીંયા ચા પીવે જો ને, પી ગયા પછી આમ લઈ તો થોડું મેર આવે. દૂધ છે હજી જો ને, દૂધ પડ્યું છે, દૂધ નાખીને પીવે એ લોકો, નકરો ચા નથી પીતા એ.
દૂધ નાખીને પી જવાનું છે. મારે નથી
હમ વેદાંશ જુઓ ને, એને વેદાંશને ફોન આવી ગયો જો.
શું કરવાનું કે
એવું છે મિત્રો.
કોઈને બોલવાનું.
તો મિત્રો હવે છે ને આપણે આંબામાં પાણી અહીંયા નજીક આવી ગયું છે, એ બાજુ જાઉં ને તો તમને બતાવું, વિડીયોમાં બન્યા રહેજો.
તો ફાઇનલી મિત્રો આપણે જમી લીધું સાંજનું અને જમીન બેઠા છે. તાપણી બાયરી છે તાપવા. જમ્યા પછી ઠંડી લાગતી હોય એટલે તાપણી કરી છે. જો માહી કંઈક બતાવે, કાનફટિયા બતાવે, કાનફટિયા.
કેટલા લીધું છે મિત્રો, કોમેન્ટમાં કહેજો.
બધાએ લીધું હોય, બહુ મોંઘું આવે મિત્રો. ત્રણસો રૂપિયાનું અમારે ત્રણસો રૂપિયાનું આવ્યું હતું.
આ તો ત્રણસો રૂપિયા
તમારે કેટલામાં મળે તમારી બાજુ, ગમે એની બાજુ કમેન્ટ કરજો મિત્રો, કમેન્ટ કરજો.
મમ્મી,
અને માહીને પહેર્યું છે ને એ ત્રણસો રૂપિયાનું આપ્યું છે.
એ ત્રણસો રૂપિયાનું છે.
ખાલી કાન ઠાયકા છે, બીજું કાંઈ નહીં.
જો મિત્રો, આજે મિત્રો સુપરમેન દોર્યો છે.
જો સુપરમેન. અને આ બાજુ કંઈક કરે છે અશ્વિન, અને આ બાજુ મા પિયા કંઈક જુગાડ કરે છે અને અશ્વિન કંઈક જુગાડ કરે છે, ખબર નથી પડતી. જો શું કરો પિયુ?
એ કંઈક આઈસ્ક્રીમ બનાવે છે
આ આઈસ્ક્રીમ બનાવે બધા માટે, મિત્રો માટે. હે પિયુ, ફેમિલી ફેમિલી નથી આપવાની કેમ?
મિત્રો માટે. મેં તને નથી આપવાની. એ ખાલી રમે છે.
રમે છે કંઈક બનાવી બનાવીને આઈસ્ક્રીમ બનાવે. અને વેદાંશ આપણે અહીંયા બેઠો છે, એ તો કાયમ રિસાય જ. મિત્રોને કહી દે શું જોઈએ તારે? હે જો બહુ ગુસ્સે થઈ ગયેલો છે. તો મિત્રો પછી આપણે મળીએ. તો રડવાનું ચાલુ કર્યું છે. જો એ કેવો રીસાણો મારો દીકરો. જો આમ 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 ટકુડી ઢંઢણમ. એ કેવું લા, એ કેવું લા ચકુડું.